નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી ત્રણ દિવસ મધ્યપ્રદેશમાં વરસાદની શક્યતા રહેતા ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. રાજ્યમાં સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સત્તરથી ચોવીસ જુલાઈ વચ્ચે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી શકે છે. પવનની ગતિ ત્રીસ કિ મી પ્રતિ કલાકથી પચાસ કિ મી પ્રતિ કલાકની રહેશે. તેમજ સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. એક નવથી ચોવીસ જુલાઈ ગુજરાતના વરસાદ થશે. કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં મધ્યમથી વધુ વરસાદની શક્યતા છે, તો ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગોધરામાં વરસાદની શક્યતા છે. વરસાદ અંગે આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યેલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ આવતીકાલ માટે પણ ઘાતક આગાહી કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતમાં વરસાદ લાવશે. અત્યાર સુધી સરેરાશ કરતા એક ટકા વધુ વરસાદ થયો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ આવશે. આજે અમદાવાદમાં ભારે વરસાદની આગાહીને પગલે અલર્ટ પણ જાહેર કરી દેવાયું છે. આ સાથે જ ગુજરાતમાં આગામી એક સપ્તાહ સુધી ભારે વરસાદની સંભાવના પણ રહેશે.